જય રામદેવ પીર, જય ગતગંગા. હું શંકરભાઈ સીજુ, પ્રમુખ, ગરડા વિસ્તાર. આથી આપણા અખિલ કચ્છ મેઘવંશી મારું સમાજને જણાવતા આનંદ થાય છે કે આપણા સમાજના ગાંધીધામ નિવાસી ભાઈ શ્રી વાલજીભાઈ મકવાણા સાહેબને એક ઉપદેશ થયો અને એમણે એ ભાઈએ જે બાર પાઠનું આયોજન રાખેલ છે અને એ સૂર્યની સાખે, તો એ એક આપણા સમાજ માટે એક મોટું યજ્ઞ કહેવાય. તો એ તારીખ એકત્રીસ એક બે હજાર પચીસ મહાસુદ બીજના રોજ ગાંધીધામ મધ્યે અખિલ કચ્છ અ, મેઘવંશી મારું વણકર સમાજવાડીમાં આયોજન રાખેલ છે. તો આપણી સમાજના અખિલ કચ્છ મારું સમાજના ભાઈઓ બહેનોને હું વાલજીભાઈ મકવાણા સાહેબ વતીથી આમંત્રિત કરું છું અને એ યજ્ઞનો લાભ લેવા અને બાર પાઠના દર્શન કરવા વધારેમાં વધારે ભાઈઓ બહેનોને આવી અને એક લાહો માણે એવી મારી અપીલ છે. જય બાબેરી.